તો મિત્રો, તમે જોઈ શકો છો કે મારી સામે અત્યારે એક બંદો આવી ગયો છે ને એ મને જોઈ શકતો નથી. ત્યારબાદ મેં તેને નોક કરી દીધો છે અને ત્યારબાદ જે તેનો ટીમમેટ છે તેનો ટીમમેટ્સ આવી ગયો છે અને તે મને કિલ કરવાની જગ્યા ઉપર જે તેનું ભેરું હોય છે તેને રિવાઈવ કરે છે. એનો મતલબ એ છે કે તે બંદો પણ મને જોઈ શકતો નથી. તો આ ટ્રીક તમે કઈ રીતે કરી શકો છો તે પણ હું તમને આગળ જણાવીશ, પણ તેના પહેલાં આપણે આ જે બંદા હોય છે તેમની સાથે થોડી મસ્તી કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચારે ચાર બંદા જે છે તે મારી પાસેથી જતા રહે છે પણ મને જોઈ શકતા નથી અને તેમાંથી એક બંદો છે તેને આપણે ડેમેજ આપવાનો પ્રયત્ન કરીશું અને જોઈએ છીએ કે આવી રીતે અદૃશ્ય થઈને આપણે તે બંદાને ડેમેજ આપી કે નહીં આપી શકીએ. તો અહીંયા એક બંદો છે તેની પાસે હું જતો રહું છું અને તે તે બંદો મને જોઈ શકતો નથી. મિત્રો, ધ્યાન રાખજો. તો હું અહીંયા તેને ડેમેજ આપી દીધો છે. તો યસ, આ ટ્રીકથી તમે જે બંદા હોય છે તેને ડેમેજ પણ આપી શકો છો. મીન્સ કે તમે ગાયબ થઈને પણ જે પ્લેયરો હોય છે તેમને ડેમેજ આપી શકશો. તો આ ટ્રીક કરવા માટે તમારે શું કરવાનું છે, કઈ રીતે બધું પ્રોસેસ છે તે હું તમને આગળ જણાવીશ. તમે આ જાણવા માગતા હોય તો વિડીયોને લાસ્ટ સુધી જોજો અને હા, જો ચેનલ પર પહેલી વાર આવે તો મારી એક નાની વિનંતી છે કે પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો આવા જ વીડિયો જોવા માટે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આ ટ્રીક કરવા માટે તમારે સિમ્પલી કાર્ટૂન લિસ્ટમાં આવી જવાનું છે અને આ ટ્રીક કરવા માટે તમારી પાસે એક સર્ટબોર્ડ હોવું જરૂરી છે, બરાબર છે મિત્રો? ત્યારબાદ તમારે આ ચેર પાસે આવી જવાનું છે અને અહીંયા આવીને તમારે જે તમારું મોબાઈલનું નેટ હોય છે તેને ઓફ કરી દેવાનું છે અને ત્યારબાદ તમારે વારંવાર જે સીટનું બટન છે તેના ઉપર ટેપ કરતું રહેવાનું છે અને જ્યારે તમારે નવસો નવ્વાણું આવી જાય ત્યારે તમારે કંઈક આ રીતે આ જે લોન્ચપેડ હોય છે તેની પાસે આવી જવાનું છે અને અહીંયા આવીને તમારે જે તમારું મોબાઈલનું નેટ હોય છે તેને ફરીથી ઓન કરી દેવાનું છે અને ત્યારબાદ વારંવાર તમારે જે યુઝનું બટન છે તેને ક્લિક કરતું રહેવાનું છે અને જ્યારે તમે વારંવાર યુઝનું બટન ક્લિક કરશો ત્યારે તમે જે પેલી ચેર હતી તેની પાસે જતા રહેશો અને અહીંયા આવીને તમારે સીટ કરી દેવાનું છે. અને મિત્રો, ત્યારબાદ જ્યારે તમે ઊભા થઈને હલવાની કોશિશ કરશો ત્યારે તમે જરા પણ હલી શકો નહીં. તેનો મતલબ એ છે કે તમારી આ ટ્રીક છે તે સક્સેસફુલ થઈ ગઈ છે. તો તમારે અહીંથી હલવા માટે જે તમારું સર્ટબોર્ડ હતું તેનો ઉપયોગ કરવાનો છે. અને મિત્રો, ધ્યાન રાખજો કે જ્યારે તમે સર્ટબોર્ડ ઉપરથી નીચે ઉતરશો ત્યારે તમે જરા પણ હલી શકો નહીં, બરાબર છે મિત્રો? તો ચાલો હવે આપણે બંદા ગોતીએ છીએ અને જોઈએ છીએ કે આ ટ્રીક આપણે જે છે તે સક્સેસફુલ થઈ છે કે નથી થઈ. તો યાર, તમે જોઈ શકો છો મારી સામેથી અત્યારે બંદા જતા રહે છે પણ તે મને જોઈ શકતા નથી, એટલે કે જે આપણી ટ્રીક હતી તે મિત્રો સક્સેસફુલ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બંદા જે છે તે મારી એકદમ પાસેથી જતા રહે છે પણ મને જોઈ શકતા નથી. અને મિત્રો, તમારે કોઈપણ જાતની ચિંતા કરવાની જરૂર નથી, એટલે કે આ ટ્રીક કરવાથી જે તમારી આઈડી છે તે પણ બેન નહીં થાય, કારણ કે આ એક જાતનો બગ છે. જ્યારે અપડેટ આવશે ત્યારે આ બગને પણ ફિક્સ કરી દેવામાં આવશે.
તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને હા, જો પસંદ આવે તો આ વિડીયોને તમારે લાઇક અને વોટ્સઅપમાં જે મિત્રો છે તેમને શેર જરૂરથી કરી દેવાનો છે, કારણ કે તેનાથી તે પણ આ ટ્રીકનો ઉપયોગ કરી શકે અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. તો ચાલો બાય બાય, મળશું એક નવા વિડીયોમાં.